અત્યારના જમાનામાં છે ને, લોકો પેલા કોન્ટેક્ટ્સ બનાવવા પાછળ બહુ માથાકૂટ કરે છે, બહુ મજૂરી કરે છે. મારા આટલા ફોલોઅર્સ હોવા જોઈએ, મારી આટલી ઓળખાણો છે, સમથિંગ લાઈક. પહેલાંના જમાનામાં લોકો સંબંધ માટે મરી પડતા કે સંબંધો બનાવવા. અત્યારે કોન્ટેક્ટ્સ બનાવવાના અને બીજા લોકો પોતાનામાં રસ લે ને એ માટે થઈને તો એ કઈ હદ સુધી જાય છે, એનાથી તમે ને હું અજાણ નથી. રીલ્સમાં થોડી એન્ગેજમેન્ટ માટે લોકો કઈ હદ સુધીના અખતરા કરે છે એ તમને ને મને બંનેને ખબર જ છે. તો સેમ વસ્તુ એવી છે કે તમે કોઈક બીજું તમારામાં રસ લે એના માટે થઈને તમે આખું જીવન એની પાછળ કાઢી નાખો છો, એવી ગાંડી મૂર્ખામણીઓ કરો છો, આજીજી કરો છો અને આખું જીવન એની પાછળ પાછળ કરો છો. તમે એને શાંતિથી સાંભળો ને, તમે કોઈકનામાં શાંતિથી પ્રામાણિક રસ લો ને, તો 2 વર્ષમાં તમે જેટલા મિત્રો કોઈકના તમારામાં રસ લઈને નહીં બનાવી શકો ને, એના કરતાં પણ ડબલ મિત્રો ખાલી 2 મહિનામાં તમે કોઈકનામાં પ્રામાણિક રસ લઈ અને એને સાંભળીને બનાવી શકશો. તો આ કોન્ટેક્ટ્સ બનાવવાવાળામાંથી દૂર જતા રહો, સંબંધો બનાવવા પર ફોકસ કરો, પણ એ પણ પ્રામાણિક રીતે અને કોઈકનામાં સાચી રીતે રસ દાખવીને. तो ये था हर रोज का एक किस्सा बाय यामिनी में आज का किस्सा। मिलते हैं अगले वीडियो में, तब तक के लिए stay tuned, stay connected with me.